તો રાજકોટ જિલ્લાના જામકંડોરણાના ચિત્રાવડ ગામમાંથી ખીરસરા, ભાયાવદર, ઉપલેટા તથા ચિત્રાવડ ગામથી જામકંડોરણા તથા રાજકોટ જવાનો મુખ્ય માર્ગ અને મોજ નદી ઉપર બનાવેલા કોઝવે ધોવાઈ જતા વાહન ચાલકો બંધ થયા છે. લોકોને પડતી મુશ્કેલીઓથી રોષ લોકોમાં ફેલાયો છે. સ્થાનિકોએ એકઠા થઈને રામધૂન બોલાવી અને સૂત્રોચ્ચાર પણ કર્યા છે. વાહન વ્યવહારને અસર થઈ છે. કિલોમીટર ફરી ફરીને જવાનો વારો આવ્યો છે. તો કોઝવે વ્યવસ્થિત રીતે અને ઊંચો બનાવવા માટે તંત્ર પાસે માંગ કરી રહ્યા છે. તો આ રસ્તા ઉપર લોકો, ગ્રામજનો ઉમટી પડ્યા છે, કારણ કે અનેકવાર રજૂઆત છતાં પણ કોઈ નિરાકરણ ના આવતા ગ્રામજનો રામધૂન બોલાવીને વિરોધ કરી રહ્યા છે. તંત્રની બેદરકારીને કારણે આ જનતા પરેશાન છે. અનેક વખત રજૂઆત કરી છે. રાજકોટ જિલ્લાનું આ ગામ છે કે જ્યાં દર વર્ષે આ પ્રકારની સમસ્યા સર્જાતી રહે છે. પાણીનો રસ્તો, વરસાદી પાણીના કારણે રસ્તો ધોવાઈ ગયો છે. દર વર્ષે ગામ લોકોને ફરી ફરીને જવાનો વારો આવે છે, ત્યારે ગ્રામજનો રોષે ભરાયા છે અને રામધૂન બોલાવી રહ્યા છે અને તંત્ર સામે વિરોધ નોંધાવી રહ્યા છે. કોઝવે ધોવાઈ ગયો છે. અનેક ગામો દર વર્ષે સંપર્ક વિહોણા થાય છે, કારણ કે આ પ્રકારની કામગીરીને લઈને ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે ફરી ફરીને જવું પડે છે. દર વર્ષની આ સમસ્યા છે. લોકો ત્યારે વિરોધ કરી રહ્યા છે. તંત્રને અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ નિરાકરણ નથી આવ્યું.
રાજકોટ જામજોધપુર મેન રોડ છે. મોજ નદી ઉપર આ પુલ તૂટ્યો. બે હજાર એકવીસથી આ માથાકૂટ છે, તૂટી જાય, સમારકામ કરીને વયા જાય છે, ભૂંગળા ફિટ કરીને બરાબર લેખી દીધું, મૂકી દીધું, બધે આપેલું છે, પણ કોઈ આમાં ધ્યાન દેતું નથી.
જયભાઈ, ફોટા પાડીને જરાક ઓલા એને મોકલી દીધો આપણે છાપાવાળાને. આ છાપામાં આવે તો આવી ગયા એવું છે.
અમારી એક જ માંગ છે, આ પુલ બનાવી દે.
કેટલા શું શું તકલીફ પડે છે એમાં?
હવે આમાં તો બધાને તકલીફ જ પડે. વીસથી પચીસ ગામને તકલીફ છે કાયમી માટે. વીસ પચીસ કિલોમીટર અમારે આમ ફરીને આવવું પડે.
અહીંયા ઉતારો.
અમારી માગણી એક જ છે, આ પુલ બનાવી દે મોટો.
અમે તંત્રને અનેક વખત રજૂઆત કરેલી છે, આ પુલ માટેની માગણી કરેલી છે, પણ આજ દિવસ સુધી અમારા કોઈ પણ માગણીનું નિરાકરણ આવ્યું નથી. જેથી કરીને અમારે તંત્રને તેમજ સરકારને એક જ નિરાકરણ, એક જ રજૂઆત છે કે આનો ઊંચો અને મોટો પુલ બનાવવામાં આવે અને તાત્કાલિક ધોરણે અમારા કાયમી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે. અવારનવાર વરસાદ આવવાથી આ પુલ આવી જ રીતે તૂટી જાય છે અને તંત્ર દ્વારા માટીકામ કરીને સમારકામ કરવામાં આવે છે. જેથી કરીને હવે સમારકામ ન કરે અને ઊંચો અને મોટો પુલ બનાવે, જેથી કરીને આજુબાજુના વીસ પચીસ ગામને જે પડતી સમસ્યા છે એ સમસ્યાનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે.
છેલ્લા ત્રણ વર્ષથી આ કોઝવેમાં આવી રીતે થાગડ ઠીગડા મારી અને ચલાવે છે. એટલે અમારી ગામ લોકોની અને સમસ્ત વિસ્તારની માગણી એવી છે કે આ પુલ ઊંચો પુલ થાય. હવે રજૂઆતો કરવા છતાં પુલ નથી થતો. એમાં મુખ્ય એવું છે, રજૂઆત થઈ, મંજૂર થઈ ગયો કે દસ બાર કરોડનો ખર્ચો છે, એ બધું બરાબર, પણ જ્યાં સુધી બજેટમાં આ પુલનો સમાવેશ ના થાય ત્યાં સુધી આ પુલ ના થાય. એટલે અમારી ધારાસભ્યશ્રી તથા સંસદ સભ્યશ્રીની પાસે માગણી એવી છે કે આ આ બજેટમાં આ પુલનો સમાવેશ કરી લે, જેથી કરીને અમારે આ ગામ લોકોનો પ્રશ્ન હલ થાય.
રાજકોટ જિલ્લાના ધોરાજીના ચિત્રાવડ, જામકંડોરણા તથા ઉપલેટા અને જામ ભાયાવદરને જોડતો આ પુલ છે.
અને વીસ બે તાલુકાને જે તકલીફ પડે છે એ તકલીફનું કાયમીના ધોરણે નિરાકરણ આવી.
આ.